વિડીયોમાં તમે જે સનેડો ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચવાનો છે. સનેડો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સાવ નવે નવી કન્ડિશનમાં તમને સનેડો જોવા મળશે. સાવ નવો છે, હજી લાવ્યાને 15 જ દિવસ થયા છે ભાઈને. જે આ સનેડો જોઈ શકો છો તમે, તે સાવ નવો જોવા મળશે. હજી ભાઈ 15 દિવસ પહેલાં જ લાવેલા છે અને ભાઈને આ સનેડો વેચી દેવાનો છે. 10.5 હોર્સ પાવરમાં તમને જોવા મળી જાય છે. એન્જિન તમને 10.5 હોર્સ પાવરનું જોવા મળી જાય છે. સનેડો તમે બાકી વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, સાવ નવે નવી કન્ડિશનમાં છે. સિટીથી હજી કાગળિયા પણ નથી ઉછળ્યા ભાઈએ. સાવ એટલે સાવ નવો સનેડો તમને જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે ભાઈને વેચી દેવાનો છે. માત્ર 15થી 20 દિવસ જ થયા છે હજી લાવ્યા એને. સાવ એટલે સાવ નવે નવો સનેડો ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનો છે. તો જે કોઈ ભાઈઓને સનેડો લેવો હોય તે વિડીયો આખો જોઈજો, એટલે તમને પૂરેપૂરી બધી માહિતી મળી જાય. તો આપણે કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 1,20,000. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. રૂબરૂ સ્થળ પર જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય આ સનેડો, તે સનેડાના માલિક જયરાજસિંહભાઈને કોન્ટેક્ટ કરી લેજો. જયરાજસિંહભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જાય છે. તાત્કાલિક ધોરણે આ સનેડો ભાઈને વેચી દેવાનો છે. તો જે કોઈને લેવો હોય તે જલ્દીથી સનેડાના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. સનેડાને વેચાતા વાર નહીં લાગે. સાવ નવો સનેડો છે અને કિંમત પણ ભાઈએ રિઝનેબલ રાખેલી છે. તો જલ્દીથી કોન્ટેક્ટ કરી લેજો સનેડાના માલિકનો. ત્યાર પછી તમને આ સનેડો જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ વેજોદરી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, જયરાજસિંહ રાઠોડ પાસે જોવા મળશે. જયરાજસિંહ રાઠોડનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. એટલે તમારે જે કોઈ ભાઈઓને લેવું હોય તે જયરાજસિંહનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી સનેડાની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે સનેડો લઈ શકશો. એટલે જતાં પહેલાં તમારે જયરાજસિંહનો કોન્ટેક્ટ કરી લેવાનો રહેશે. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો.